સોનગઢ નગરપાલિકા પ્રમુખની ચૂંટણીની તારીખો જાહેર. પાંચ માર્ચ સાંજે ચાર કલાકે નાયબ કલેક્ટરના અધ્યક્ષ સ્થાને પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાશે. સમગ્ર ગુજરાત સહિત તાપી જિલ્લાની સોનગઢ નગરપાલિકાની ચૂંટણીનો મતદાન ગત તારીખ સોળના રોજ થયું હતું, જ્યાં ભારતીય જનતા પાર્ટીએ છવ્વીસ તથા કોંગ્રેસ સીટે બે મેળવી હતી. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના નિરીક્ષકો આવ્યા હતા અને સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી. પ્રમુખ માટે મહિલા સામાન્ય સીટ હોય, જેમાં પ્રમુખ પદ માટે ભારતીય જનતા પાર્ટીની પાંચ મહિલા બહેનો અનિતાબેન અગ્રવાલ, સંગીતાબેન પાટીલ, હેતલબેન દવે, સારિકાબેન પાટીલ તથા રૂપાલીબેન પાટીલે સોનગઢ નગરપાલિકાના પ્રમુખ પદ માટે ભારતીય જનતા પાર્ટીના નિરીક્ષકો પાસે ઉમેદવારી નોંધાવી હતી. તે જ રીતે ઉપપ્રમુખ પદ માટે પ્રકાશભાઈ ગામિત તથા રણછોડભાઈ ગામિતે માંગણી કરી હતી અને કારોબારી અધ્યક્ષ પદ માટે વોર્ડ નંબર એકના હેતલભાઈ મહેતા, વોર્ડ નંબર ચારના આશીષભાઈ શાહ તથા વોર્ડ નંબર બેના યોગેશભાઈ મરાઠાએ માંગણી કરી હતી. ભાજપાની પાર્લામેન્ટરીની બેઠક જ્યારે ચોથી માર્ચે મળનાર છે, ત્યારે હવે જોવું રહ્યું કે પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી અધ્યક્ષ માટે કોના નામનું મેન્ડેટ આવે છે. બીજી તરફ સત્તાવાર રીતે પ્રમુખની ચૂંટણીની તારીખ જાહેર થઈ છે ને તારીખ પાંચમી માર્ચે સાંજે ચાર કલાકે નાયબ કલેક્ટરશ્રીના અધ્યક્ષ સ્થાને સોનગઢ નગરપાલિકાના સભાખંડમાં પ્રમુખ, ઉપપ્રમુખની ચૂંટણી યોજાશે. તો ચાલો હવે સમયની રાહ જોઈએ, સોનગઢ નગરની ઘુરા કોના હાથમાં જાય છે. Bureau report, Divya Pukar News, Tapi.